અલી ડોશી,
એ શું છે?
એ પતંગ લઈને જાવ ઉપડી.
એ ભૂરી ઘરે જાઉં હું કટા કરવા. ખીર વેવી મારે કટા નો કરવા હોય.
કટા કરવાના જાવું, પેલા ખાવાનું બને, મને ભૂખ લાગી છે.
એ ભૂખ લાગી હોય તો હાથે રાંધી લ્યો, હું તો આ આયલી કટા કરવા.
લે આ ડોશી તો જો, આ ડોશી તારો વારો ચડાઈ દે, ઊભી મર રે. અલી ડોશી પાછી વળી જા, તને કહું.
ના, મારે તો કટા કરવા જાવું જ છે.
કટા ન કરવા જાવું, પેલા ખાવાનું બનાય.
એ તમારે ખાવું હોય ને તો આથે રાંધી લ્યો, હું તો આ આયલી કટા કરવા.
હા તો ડોશી તારો વારો ચડાઈ દઉં હું.
આ, ઓય બાપા, આ! મને મારે.
આ ડોશી ભાગડા.
ભલે મારે, શું મારે આ ખીર આવી તોય મારે કટા કરવાના જ નહીં. મને મારવા મળ્યા. હવે હેલા ભૂરિયા કટા કરવા હાલી જાઉં.
આ બેરી, આ પતંગ તો સગી જાય, પણ તો કટા કોની યાર કરીશ?
હા હા, લે કટા. હે એ હવારે છે ને મેં કડવી માને કીધું તો કે તમે છે ને મારે કટા કરવા આવજો, એટલે ઈ આવવાના છે.
હા હા હા, તો કડીમાં શોખીન હોય એમ તો.
હે મને કહેતા કે હું આવી.
હા હા, લે એ કડીમાં આવે જો ને. આ હે કેવડી મોટી પતંગ લાયા જુઓ તો.
આ ભૂરી ત્યાં સગાઈ નાખી.
હા કડવીમાં હું તો ક્યારની સગાઉ, તમાર વાઈટ હતી લ્યો.
મારે છે ને મોટી સગાઈ હે.
હે
આ કડીમાં એ એવડી મોટી છે લાયા.
તો એ હેને માં ડુઓ લાવ્યો અને અત્યારે હેને ડુઆ હું બાજીને દાવી.
હે
હા
લ્યો, કડવીમાં એમ તો શોખીન છે હો.
હા, સગાવો સગાવો.
હા, સગાઉ છું હો.
પણ કડવીમાં આ તો પતંગ તો તમાર કરતા મોટી છે. હે હા હો,
એને માં ડુએ લઈ દીધી.
મને એક આપો ને 50 રૂપિયા દઈ દઉં
હા હા, 50 રૂપિયાની નથી, 150 રૂપિયાની એક હે.
તો 150 રૂપિયા.
આ બેરી લાય હું કરી સગાવ.
હા સગાવ સગાવો.
સડી દે હો બેરી, આધર ને આધર.
કડવીમાં સ્વીટ મેલાવું?
હા, આલે મુકાવા જા.
હા લાવો. એ મેકાવું કડવીમાં.
એ આ મુકાય
એ હાલો
એ કડીમાં તમારે પતંગ તો અસલ સગે જુઓ.
છે સગે હેલે.
કડવીમાં, હાલો આવતા રહ્યો કટા કરવા.
હા,
હવે લે કટા કરવા તમને બોલાયા છે.
કટા કરવા હેલ. આમ જો આપણી પતંગ સગી ગઈ ને બલુ ગોળ સગી હે.
હા ઓ કડવીમાં, પણ તમારી પતંગ તો બલૂન ઘોડે સગે છે.
તો પછી ભૂરી, અને હું તને હું કહું, એ કટા કરવા હોય તો વિયાય.
હા હું કયો હો? હા તે આવતા રહ્યો હાલો.
હાલ આવતી રે.
બેરી હા, ખેંચ ખેંચ, લાગ્યા લાગ્યા હો.
હા બેરું આપણું જો.
લ્યો.
એ કાપી નાખ્યું.
હા, મારા દીકરાની કપાઈને આવે હો, લૂંટ લેવી છે. વાહ વાહ, હાલે મારી દીકરી આવે હો, પણ <laughs> ઓલી ભૂરીની 100% કપાણી. કાંઈ વાંધો નહીં, લા જવા દે. હેલ મારા દીકરાની આવે હો.
આવી ગઈ આવી ગઈ આવી ગઈ. હાલે કેટલો બધો દોરા. અને આ તો પાછા મોદી કાકા. કાંઈ વાંધો નહીં, લાય કાંઈ લસો વાઈ લો.
એ બેરુ, આમ તો જોવો મુન્યાએ આપણું પતંગ લૂંટ લીધું.
હું હા,
એ બેરુ, હું તમને શું કહું, ઈ પતંગ સારું હતું, હું પાછી લઈ આવું.
શું કે? હા લઈ જા તો.
હા, આપણું પતંગ લઈ જાય એમ કાંઈ થોડુંક હાલે.
નો હાલે હો બેરી.
એ ભૂરી નથી જાવું, ઈ નો દે.
તો તમે દ્યો એક.
હું શું કામ જાઉં?
હા તો મારે લેવા જવું પડે. હું હા
આ તો જા.
એ જા ગાયો ઘા. એ કર્યું માં, એ આવડો મોટો ફિરકો અને આવડી મોટી પતંગ ક્યાં લાયા?
ચા એ અમદાવાદ થી લાયા હે.
અમદાવાદ થી.
હા, એ માટુ.
અહીંયા કોણ ગયો તું? હે, મને દ્યો એક પતંગ.
હા હા, હું શું કામ દઉં?
ભારે ખારા.
વાહ ભાઈ વાહ, દોરો એવો થયો.
એટલે આ મુન્યા, ઈ પતંગ અડતો ને, મારું હે.
લે એ શું હે?
આ પતંગ મારું હે,
આ તે તારું હોય તો શું હતું, મેં લૂંટી લે કે?
એટલે લૂંટી હોય એટલે હું તારી થઈ જાય. સાનો મુનો દઈ દે, લાય દોરો જોતો એટલે લઈ જા, પતંગ લાય.
એ એટલે તું કારા કોને કે છે? તું કારા કોને કે છે? તારા બાપનું પડ્યું છે.
પડું ભલે નો મારું હોય, પતંગ મારી હે.
હવે સાઈન માની ની વાયતા
પતંગ લઈ દે તો.
આપણ એટલે એટલે આપણ લે
લે આ મારા હંપા બોલ્યા.
કૂતરી ની મહિના કુટાય ઉપર. મારા દીકરાની આયા પતંગ લેવા આવે, જાણીને બાપનું ખેતર હોય. આવજે લે ખબર પડે. <laughs> મારી પતંગ લેવા આવી, પતંગ ફાન નાખી નથી ને? હા લે, આ તો વાંધો ને, થોડીક હું ગુંદર સોંપડી દઈ. જય સોચરા નાખ્યા.
એ ભગત, તાર વાવને આમ જા, મુનિયા મારી.
હા, મુન્યા ખખેડી લાગે હો કર્યું માં.
હા, મેં ના પાડી તોય ગઈ.
કેવી ડમરી કાઢતી આવી જો તો.
એ બેરુ, ઓલા મને મારી.
હા, હું મુન્યા મારી શું કીધું?
હા, એ કે નથી દેવી, તાર બાપની પતંગ છે, મારા પડામાં આવી છે, મેં લૂંટી. અને એમ કરીને બેરું મને મારી.
હે તે પણ મારે જ દે ને હવે.
હા
અહીંયા પતંગ લેવા જાત છે,
હા, ના હાલો અહીંયા જવું છે.
અહીંયા જવું છે કા?
હા હા, રામજી બાપા એ
ઉતાર પતંગ એથી ઉતાર.
ઓય, તમને ના પાડીને પતંગ તો આજે નહીં ઉતરે, કાલે નહીં ઉતરે.
લે
અરે ભૂખ્યો થયો છો તો આ પતંગ સગાવે લે.
કમો મને દોરો વીટવા દ્યો, મારો દોરો બગડી જાય એટલે.
લે
આ ભૂખ્યો છો તને ન ખબર પડે આ પતંગ સગાવવા આવી આવ્યું હોતે?
એ મેં તમને ના પાડી હતી ને, હું આજે નહીં રાંધું, કાલે નહીં રાંધું. અત્યારે ખીયરે મારે પતંગ નો સગાવવાની હોય.
આ તો મારી નાખું ઠેર.
આ રામજી બાપા રહેવા દો.
મૂકો મન.
રામજી બાપા
તું જે વયસમાં હવે. ભાગ Bebi ભાગ. ખારો થઈ ગયો આ તો. મારી નાખી તને. ઊભા મારો.
મને મારી અને મને પતંગ ના ચગાવ દેતા.
આ બાબા, આ ડોશી મારે.
પતંગ નો ચગાવ દીધી. હું એને માર પતંગ લેતી આવું.
એ હા.
હા, હવે સગાવી, કાલ સગાવશું.
લે લે. હાલ આપણે એને જ સગાઈ તો આપણે હાલે જાય.
હા, હાલો.